નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું DWARKESH ONLINEના એક નવા જ વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ધોરણ 10 પાસ ઉપર જે કોન્સ્ટેબલની ભરતી SSCમાં જે શરૂ થઈ છે તેના વિશે. તો આ ભરતી કઈ કઈ પોસ્ટ માટે છે, કુલ જગ્યાઓ કેટલી છે, ભરતી માટે લાયકાત શું રહેવાની છે, અરજી ફી શું છે, પરીક્ષાની પેટર્ન શું છે, આ તમામ માહિતી જે છે આજે આપણે આ વિડીયોમાં આવરી લીધેલી છે. તો વિડીયો પૂરો જોજો તથા તમે જો અમારી DWARKESH ONLINEની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે જે છે આવી જ નવી ભરતીના અથવા તો નવી સરકારી યોજનાના વિડીયો જે છે સમયસર લાવતા હોઈએ છીએ. તો વધારે સમય ના બગાડતા આજનો વિડીયો આપણે શરૂ કરીએ. તો વિડીયોમાં સૌપ્રથમ આપણે ભરતીની બેઝિક માહિતીમાં વાત કરીએ તો ભરતીની સંસ્થા સ્ટાફ સિલેક્શન કમિશન એટલે કે SSC રહેશે. પોસ્ટ નેમની વાત કરીએ તો કોન્સ્ટેબલ GD અને રાઇફલમેન GD રહેશે. જાહેરાત ક્રમાંક જે છે SQC 3007/10 રહેવાનો છે. કુલ જગ્યાની વાત કરીએ તો 25,478 જેટલી જગ્યા ઉપર ભરતી છે. અરજી તમારે ઓનલાઈન કરવી પડશે અને અરજી છે 1 ડિસેમ્બરથી શરૂ થઈ ગઈ છે ને અરજી કરવાની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર 2025 રાત્રિના 11 વાગ્યા સુધી રહેશે. પરીક્ષાના સમયગાળાની વાત કરીએ અંદાજિત તો ફેબ્રુઆરી એપ્રિલ 2026માં હોઈ શકે છે. અહીંયા સત્તાવાર સાઇટ પણ આપેલી છે. ત્યાર પછી આપણે SSC GD કોન્સ્ટેબલની વિગતવાર જે છે જગ્યા પોસ્ટ મુજબ વાત કરીએ તો BSF પુરુષો માટે 526, સ્ત્રીઓ માટે 92 રહેશે, કુલ 616 જગ્યા રહેશે. CRSF માટે 13,175, સ્ત્રીઓ માટે 1460, કુલ 14,595 જગ્યા છે. CRPF માટે પુરુષ માટે 5366 છે, સ્ત્રી માટે 124 જગ્યા છે, જ્યારે કુલ મળીને 5490 જગ્યા રહેશે. તેવી જ રીતે SSB, ITBP, Assam rifle, SSF તે જે છે તમામને અહીંયા વિગતવાર માહિતી આપેલી છે. તેમાં મેલ કેન્ડિડેટ માટે કેટલી જગ્યા છે, બીજા કોલમમાં જે છે ફિમેલ કેન્ડિડેટ માટે કેટલી કોલમ છે અને ટોટલ કેટલી જગ્યા છે તે પણ અહીંયા લાસ્ટ કોલમમાં આપણે આપેલું છે. તો ગ્રાન્ડ ટોટલમાં આપણે વાત કરીએ તો બધા જે છે SSC GDમાં પુરુષો માટે 23,667 જગ્યા રહેવાની છે, જ્યારે ફિમેલ કેન્ડિડેટ સ્ત્રીઓ માટે વાત કરીએ તો 2020 જેટલી જગ્યા રહેવાની છે. આમ ટોટલ જે છે SSC GDમાં 25,478 જગ્યા ખાલી છે. ત્યાર પછી આપણે વાત કરીએ લાયકાત માપદંડમાં, જેમાં શૈક્ષણિક લાયકાતમાં આપણે વાત કરીએ તો 1 જાન્યુઆરી 2026 સુધીમાં માન્ય બોર્ડમાંથી 10 પાસ એટલે કે મેટ્રિક પાસ તમે લોકોએ જો છે કરેલું હોવું જોઈએ, એટલે કે 10 પાસ ઉપર આ ભરતી છે એવું આપણે માની લેવાનું. વયમર્યાદામાં વાત કરીએ તો ન્યૂનતમ ઉંમર 18 વર્ષ છે, જ્યારે મહત્તમ ઉંમર 23 વર્ષ રાખેલી છે, એટલે કે 18થી 23 વર્ષ વચ્ચેના યુવાનો અથવા ભાઈઓ બહેનો એપ્લાય કરી શકે છે. હવે જન્મ શ્રેણીમાં વાત કરીએ તો 2/1/2003થી લઈને 1/1/2008 સુધીના જે યુવાનો જે આની વચ્ચે જે છે જે લોકોનો જન્મ થયો હોય, બર્થડે ડેટ આવતી હોય તે લોકો જ એપ્લાય કરી શકવાના છે. ઉંમર મર્યાદામાં છૂટછાટમાં વાત કરીએ તો ST SC માટે 5 વર્ષની છૂટછાટ છે, OBC માટે 3 વર્ષની છે, ભૂતપૂર્વ સૈનિકો માટે 3 વર્ષની છે.
એટલે કે એસટી એસસીને 3-5 વર્ષ સુધીની જે છે તેને છૂટછાટ મળવાપાત્ર થઈ, એટલે કે 18થી 28 સુધી તે લોકો ભરી શકે છે. જ્યારે ઓબીસી કેટેગરીવાળા જે છે 18થી 26 વર્ષ વચ્ચેના હોય તે લોકો ભરી શકે છે. તેવી જ રીતે ભૂતપૂર્વ સૈનિકો જે હોય છે, જે છે રિટાયર થયેલા હોય છે, તે લોકોને પણ 3 વર્ષની જે છે સેવા કપાત પછી ગણવામાં આવશે. જે સેવાને જે કપાત થઈ ગયા પછી જે છે 3 વર્ષની છૂટછાટ તે લોકોને મળેલી છે. તો ઉંમર મર્યાદા 18થી 23 વર્ષની રાખેલી છે. અને લાયકાત વાત કરીએ તો જે છે 10મું પાસ, એટલે કે સાવ બેઝિક જ કહી શકીએ આપણે, કારણ કે મેટ્રિક પાસ તો ઓલરેડી ઘણા ખરા લોકો જ હોઈ શકે છે. ત્યાર પછી આપણે વાત કરી લઈએ અરજી ફી. તો જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસવાળા લોકો માટે 100 રૂપિયા ફી રાખવામાં આવેલી છે. જ્યારે મહિલા ઉમેદવાર છે, એસટી એસસી છે અને ભૂતપૂર્વ સૈનિકો માટે કોઈપણ જાતની ફી રહેશે નહીં. ચૂકવણી માટે તમે યુપીઆઈ છે, ક્યુઆર કોડ છે, નેટ બેન્કિંગ છે, ડેબિટ કાર્ડ છે, ક્રેડિટ કાર્ડ છે વગેરેથી પણ તમે લોકો કરી શકશો. ત્યાર પછી પગાર ધોરણની આપણે વાત કરી લઈએ તો પગાર ધોરણ સ્તર મુજબ તમને 21,700થી લઈને 69,100 રૂપિયા સુધી જે છે પ્રતિ માસનો પગાર થઈ શકે છે. તો એ સ્ટાર્ટિંગ પગાર જે છે ટ્રેનિંગથી લઈને તમને 21,700 મળશે. જ્યારે જે છે તમારું પ્રમોશન સાથે ઉચ્ચ પ્રમોશન જે છે લેવલ 3 મુજબ તમને 69,100 રૂપિયા જે છે પ્રતિ માસ, એટલે કે દર મહિને જે છે મળવાપાત્ર થવાના છે. તો અરજી ફી 100 રૂપિયા છે, જે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસની જે છે શ્રેણીમાં આવે છે. જનરલવાળા જે છે એનો પણ સમાવેશ થાય છે, સામે ઈડબ્લ્યુએસવાળાને પણ 100 રૂપિયા જે છે ફી ભરવી પડશે. મહિલા ઉમેદવાર માટે, એસટી એસસી માટે કોઈપણ જાતની ફી નથી. ત્યાર પછી આપણે વાત કરી લઈએ પરીક્ષા પેટર્ન SSC GD 2025. તો સીબીટી 160 ગુણનું રહેશે અને 80 પ્રશ્નો હશે, જેમાં વિભાગ એ સામાન્ય બુદ્ધિ તર્ક પ્રશ્ન 20 ને કુલ ગુણ 40 રહેવાના છે. ભાગ બી સામાન્ય જ્ઞાન અને જાગૃતિના 20 પ્રશ્નો અને 40 ગુણ રહેવાના છે. ભાગ સી પ્રાથમિક ગણિત 20 પ્રશ્નો રહેવાના છે અને 40 ગુણ રહેવાના છે. ત્યાર પછી ભાગ ડીમાં વાત કરીએ અંગ્રેજી, હિન્દી, તો પ્રશ્નો 20 રહેવાના છે, ગુણ 40 રહેવાના છે. આમ ટોટલ આપણે વાત કરીએ વિભાગ એ, બી, સી, ડીના, તો ટોટલ પ્રશ્નો 80 થશે અને તેની સામે જે છે 40 ગુણ જે છે તમારે 160 ગુણ થશે. સમયગાળાની વાત કરીએ તો 60 મિનિટનો સમયગાળો આપવાના આવશે અને નેગેટિવ માર્કિંગ 0.25, એટલે કે 1/4 રેશિયોમાં જે છે તમારું નેગેટિવ માર્કિંગ થઈ શકે છે. ભાષાઓની વાત કરીએ તો અંગ્રેજી, હિન્દી અને 13 પ્રાદેશિક ભાષાઓ, જેમાં ગુજરાતીનો પણ સમાવેશ થાય છે. એટલે કે તમે હિન્દી, અંગ્રેજી, ગુજરાતી તથા કોઈપણ ભાષામાંથી જે છે આ સિવાયની 13, એટલે ટોટલ 16 જેટલી ભાષામાંથી તમે લોકો જે છે એપ્લાય કરી શકો છો, ફોર્મ ભરી શકો છો અને એક્ઝામ આપી શકો છો. ત્યાર પછી આપણે વાત કરીએ ફિઝિકલ જે છે તેની ભૌતિક ધોરણોની, તો ઊંચાઈ પુરુષો માટે 170 સેન્ટીમીટર છે, સ્ત્રીઓ માટે 157 રાખેલી છે. છાતીમાં વાત કરીએ માત્ર પુરુષો માટે તો વિસ્તૃત ન થયેલ 80 સેન્ટીમીટર છે અને વિસ્તરણ સાથેની વાત કરીએ તો 85 સેન્ટીમીટર, એટલે કે 5 સેમીનો જે છે ફેરફાર જોવા મળવો જોઈએ. શારીરિક કાર્યક્ષમતા કસોટી પીઈટીની વાત કરીએ તો પુરુષો માટે જે છે 24 મિનિટની અંદર 5 કિલોમીટરની રનિંગ જે છે કમ્પ્લીટ કરવાની રહેશે. જ્યારે મહિલા ઉમેદવારો માટે વાત કરીએ તો 1600 મીટર એટલે કે 1.6 કિલોમીટર 8.5 મિનિટમાં, એટલે કે 8.5 મિનિટમાં જે છે તમારે મહિલા ઉમેદવારો માટે, ગર્લ્સ માટે જે છે પૂરું કરવાનું રહેશે. જ્યારે પુરુષ માટે 24 મિનિટમાં તમારે 5 કિલોમીટર એટલે કે 5000 મીટરની દોડ જે છે તમારે કમ્પ્લીટ કરવાની રહી શકે છે. ઊંચાઈની ફરી વખત વાત કરીએ તો પુરુષો માટે 170 છે, જ્યારે સ્ત્રીઓ માટે જે 157 રાખેલી છે. છાતી માત્ર પુરુષોને લાગુ પડે છે, વિસ્તૃત ન થયેલ એટલે કે છાતી જે હોય તે 80 હોવી જોઈએ, 80+ અને વિસ્તરણ સાથે ફૂલાવેલી છાતી, વિસ્તરણ એટલે કે ફૂલાવે પછી જે તમારે છાતી જે છે ફરી વખત મેઝરમેન્ટ કરે છે તે તમારે અહીંયા માની લેવાનું, તે તમારી 5 સેન્ટીમીટર વધવી જોઈએ. માની લો કે કોઈ પણ વિદ્યાર્થી છે તેને 63 થાય, 63 93 થાય છે, ચાલો છાતી 93 થાય તો તેને 5+ થવી જોઈએ. ત્યાર પછી આપણે વાત કરી લઈએ મહત્વપૂર્ણ તારીખો, તો સૂચના પ્રકાશન 1 ડિસેમ્બર 2025ના રોજ જે છે બહાર પાડવામાં આવેલી છે. એપ્લિકેશન તે જ દિવસે એટલે કે 1 ડિસેમ્બર 2025ના રોજ ઓનલાઈન ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો 31 ડિસેમ્બર 2025 રાખવાની છે અને ફી ચૂકવણીની અંતિમ તારીખ 1 જાન્યુઆરી 2026 છે અને સુધારણા વિન્ડો જે છે 8થી 10 જાન્યુઆરી વચ્ચે જે છે ઓપન થશે. એટલે કે તમારા ફોર્મમાં જો કંઈ સુધારો વધારો રહી ગયો હોય તો તમે લોકો જે છે ફરી વખત ફી કટ કરીને જે છે સુધારો કરી શકશો. ડાયરેક્ટ સુધારો નહીં થાય, તમારે ફરી વખત 100 રૂપિયા જે છે 100 પ્લસ એટલે કે 200 રૂપિયા ફી ભરીને સુધારો કરવાનો રહેશે. અને પરીક્ષાની તારીખની વાત કરીએ તો હાલ કોઈ ફિક્સ તારીખ તે લોકો દ્વારા નથી આપવામાં આવેલી SSC દ્વારા, જે અંદાજિત સમયગાળો એટલે કે ફેબ્રુઆરી એપ્રિલની વચ્ચે 2026માં યોજાઈ શકે છે. તો આ હતી મહત્વપૂર્ણ તારીખો. ત્યાર પછી આપણે મહત્વનો મુદ્દો એટલે કે આપણે એપ્લાય કેવી રીતે કરવું, ઘર બેઠા અરજી કેવી રીતે કરવી. તો સૌપ્રથમ તમારે જતું રહેવાનું છે ssc.government.inની સાઇટ ઉપર, જ્યાં જઈને તમારે વન ટાઈમ નોંધણી એટલે કે OTR સૌપ્રથમ કરવાનું છે. ત્યાર પછી તમારા ઓળખપત્રો દ્વારા લોગિન કરવાનું રહેશે. ત્યાર પછી કોન્સ્ટેબલ જીડીની પરીક્ષા 2026ની નોટિફિકેશન પસંદ કરવાની રહેશે. ત્યાર પછી તેમાં તમારી વ્યક્તિગત માહિતી છે, લાયકાતની માહિતી છે, શૈક્ષણિક માહિતી છે, તે તમામ કાળજીપૂર્વક તમારે ભરવાની રહેશે, કોઈ પણ ભૂલ ના પડે.
તેવી રીતે. ત્યાર પછી લાઈવ ફોટો અને સહી અપલોડ કરવાનું રહેશે અને લાસ્ટમાં જે છે તમારે અરજી ફી જે છે પેમેન્ટ કરવાની રહેશે. અરજી ફી જે છે ભરશો ત્યાર પછી તમારી અરજી જે છે સબમિટ ગણવામાં આવશે. તે પહેલાં અરજી ફોર્મ સબમિટ નહીં થાય અને ફોર્મ સબમિટ કરીને પછી તમારે જે છે ભવિષ્યના ઉપયોગ માટે તેનું પ્રિન્ટ આઉટ લઈ શકો છો, જેથી કરીને ભવિષ્યમાં તમે કોલ લેટર વગેરે ડાઉનલોડ કરી શકો છો. તો આ માહિતીથી SSC GDના જે 25,000 જેટલી જગ્યાઓ માટે ભરતી શરૂ થઈ છે તેના માટે. તો આજના વિડીયોમાં બસ મિત્રો એટલું જ. જો તમને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા મિત્રો જે પણ ભરતીની તૈયારી કરે છે તેને પણ વિડીયો શેર કરી દેજો, જેથી તેને પણ થોડીક સહાયતા મળી રહે. અને આવા જ નવા વિડીયો જોવા માટે અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે મળ્યો સૌ નવા વિડીયોમાં.